મિત્રો ગુજરાતી સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી વડોદરા પાસે બાઇક ચાલક ને આંતરીને નવ હજાર ની લૂંટ ચલાવનાર ત્રિપુટી ઝડપાઈ રોકડા ન હોય તો ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેતા એક પોઈન્ટ બે લાખ નો મુદ્દામાલ જપ્ત વડોદરા પાસે નેશનલ હાઇવે પર રાત્રિના સમયે બાઇક ચાલક પાસેથી નવ હજાર રૂપિયાની કલાકોમાં ઝડપી બે લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે મૂળ રાજસ્થાનના અને વડોદરાના ન્યુ વીઆઈપી રોડ પર આવેલી ક્રિષ્ના સોસાયટીમાં રહેતા સોનુ ઓમ પ્રકાશ કુમાર પ્રજાપતિ ઉમર સત્યાવીસે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું પાંચ જૂનના રોજ રાત્રિના સાડા કોર્પોરેશનના ઢગલા પાસે આશરે નવ વાગ્યાની આસપાસ એક અજાણ્યા આવો રિક્ષા ચાલક આવ્યા હતા રિક્ષામાં અન્ય બે શખ્સો પણ બેઠેલા હતા તેઓએ અમારી બાઇક આગળ આવીને તેમની ઓટો રિક્ષા ઉભી રાખી હતી જેથી મેં બાઇક રોડની સાઈડમાં ઉભી રાખી હતી જેથી રિક્ષા ચાલક ફરીથી અમારી બાઇક આગળ ઓટો રિક્ષા લાવીને ઊભી રાખી હતી તે વખતે મારો મિત્ર વિક્રમ કુમાવત ગભરાઈને સ્થળ પરથી ભાગી ગયો હતો અને રિક્ષા ચાલક અને બે અજાણ્યા શખ્સો મારી સાથે બોલાચાલી કરીને ઝપાઝપી કરવા લાગ્યા હતા મારા શર્ટના ઉપરના ખિસ્સામાંથી પાંચ હજાર રૂપિયાની લૂંટ કરી હતી ત્યારબાદ મારા મોબાઈલ ફોન ઉપરથી ચાર હજાર રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા ત્યારબાદ તેઓ ત્રણેય ઓટો રિક્ષામાં બેસીને સુરત તરફ ભાગી છૂટ્યા હતા જેથી આ મામલે મેં કપુરાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી આ મામલે કપુરાય પોલીસ અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે

કેટલાક ને રોકીને તેની લૂંટ ચલાવે છે અને તેની પાસે ઓછા પૈસા હોય તો ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવે છે આરોપી કિરણ માથી સામે અગાઉ બે લૂંટ હત્યાનો પ્રયાસ અને દારૂ સહિતના અગિયાર ગુના નોંધાયેલા છે આરોપી ભાવિક વાઘેલા સામે કરકોડ ચોરીના બે ગુના નોંધાયેલા છે અને આરોપી રસિક ચૌહાણ સામે જુગાર સહિતના ચાર ગુના નોંધાયેલા છે બ્યુરો રિપોર્ટ આશા ગુજરાતી ન્યૂઝ વડોદરા